ભ્રષ્ટ તંત્ર, કોન્ટ્રાક્ટરની બેદરકારીએ માસૂમોનો ભોગ લીધો. મુખ્ય આરોપી પરેશ શાહને હવે છાવરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. મુખ્ય આરોપી પરેશ શાહનું નામ એફઆઈઆરમાં નથી. કોટિયા મેનેજમેન્ટનું સંચાલન કરે છે પરેશ શાહ. ત્યારે બોટમાં ક્ષમતા કરતા વધુ બાળકોને બેસાડવામાં આવ્યા હતા. વડોદરાના હરણી તળાવમાં બોટ ડૂબી ગઈ અને 14 લોકોના મોત નિપજ્યા છે. બોટ ડૂબવાને કારણે 12 બાળકો અને 2 શિક્ષિકા સહિત 14ના મોત થયા છે. ત્યારે 18 લોકો સામે ફરિયાદ તો દાખલ કરવામાં આવી છે, પરંતુ એફઆઈઆરની અંદર જે મુખ્ય આરોપી છે પરેશ શાહનું ક્યાંય નામો નિશાન નથી.
હરણી લેક ઝોન ખાતે સનરાઈઝ સ્કૂલના બાળકોનો મોતનો મામલો, હોળી દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં મુખ્ય આરોપીઓ જે ગણાય એની અંદર જે પડદા પાછળના ખેલાડી અત્યારે જે જણાઈ રહ્યા છે પરેશ શાહ. ખાસ કરીને વાત કરીએ એફઆઈઆરની અંદર વત્સલ શાહનું નામ પણ છે, ત્યારે પરેશ શાહ વત્સલ શાહના નામનું બોર્ડ મારવામાં આવ્યું છે. જે એડ્રેસો બતાવવામાં આવ્યા છે એફઆઈઆરની અંદર, એ એડ્રેસોમાં પણ કંઈક ના કંઈક ક્ષતિ હોય, કારણ કે ઘર વેચાઈ ગયા હોય એવું સોસાયટીવાળા કહી રહ્યા છે. કેટલાક પાર્ટનરોના જે પાર્ટનરશિપ ડીડની અંદર જે એડ્રેસ હતા તે પ્રમાણે પોલીસે ફરિયાદ નોંધી છે અને ફરિયાદના આધારે આરોપીઓની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. પરંતુ હાલ આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે આરોપીઓ પણ ભૂગર્ભમાં ઉતરી ગયા છે અને સાથે હાલ જોઈ રહ્યા છો તો કામગીરી પણ ચાલી રહી છે. આપ જે અત્યારે નિહાળી રહ્યા છો તે લેક ઝોન છે. લેક ઝોનની અંદર જે બાળકોના મૃત્યુ થયા હતા એ લેક ઝોન આખો અત્યારે કવર કરેલો છે. પોલીસ દ્વારા અને ફાયર બ્રિગેડ દ્વારા પણ હાલમાં મૃતદેહો શોધવાની કવાયત હાથ ધરવામાં આવી છે. ત્યારે હાલમાં જો પોલીસ આ બાબતે ઘનિષ્ઠ તપાસ કરે તો આરોપીઓ જે ભૂગર્ભમાં છે તે પણ બહાર આવી શકે છે અને તેમની પણ ધરપકડ થઈ શકે છે. પોલીસ કેટલી સક્રિય રહે છે મોટા માથાઓને ઝડપી પાડવામાં એ જ જોવું રહ્યું. Hiren Modi, Sandesh news, Vadodara.